મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ guru gyan shala અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 12 વિશે samajshastra વિષયની અંદર પ્રકરણ નંબર 5 જે છે કે પરિવર્તનની સામાજિક અને સાંસ્કૃતિક પ્રક્રિયાઓ, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આજે આપણે જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 12ને લગતા તમામે તમામ વિડીયો અપલોડ કરવામાં આવે છે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે કરીને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ ફાયદો થઈ શકે. જોઈએ પહેલો કે નીચેના પ્રશ્નોના સવિસ્તર જવાબ લખો. એમાં પહેલો કે સાંસ્કૃતિક પરિવર્તનનો અર્થ આપી તેના લક્ષણો જણાવો. તો જોઈએ એમાં કે સાંસ્કૃતિક પરિવર્તનનો અર્થ અને તેની વ્યાખ્યા જોઈએ પહેલાં. તો સાંસ્કૃતિક પરિવર્તન એક વિશાળ અર્થ ધરાવતી વિભાવના છે. તેમાં સંસ્કૃતિમાં સમાવિષ્ટ તમામ બાબતો જેવી કે કલા, વિજ્ઞાન, યંત્રવિજ્ઞાન, તત્વજ્ઞાન, ભાષા, સાહિત્ય વગેરે તેમજ સામાજિક સંગઠન તંત્રના સ્વરૂપો, રચના અને કાર્યમાં આવતા પરિવર્તનનો સમાવેશ થાય છે. સંસ્કૃતિનો ખ્યાલ વિશાળ છે. સંસ્કૃતિના ભૌતિક અને અભૌતિક પાસામાં આવતું પરિવર્તન સાંસ્કૃતિક પરિવર્તન છે. સંસ્કૃતિના ભૌતિક પાસામાં ફર્નિચર, યંત્રો, મકાનો વગેરેનો સમાવેશ થાય છે. ઉદાહરણ તરીકે કાચા મકાનના બદલે પાકું મકાન, આધુનિક મકાન, સંપર્ક માટે ટેલિફોનને બદલે સેલફોનનો ઉપયોગ વગેરે સાંસ્કૃતિક ભૌતિક પાસામાં આવેલું પરિવર્તન છે. તે જ રીતે સંસ્કૃતિના અભૌતિક પાસામાં ચિત્રકલા, નૃત્યકલા, જ્ઞાન, ભાષા વગેરેનો સમાવેશ થાય છે. ઉદાહરણ તરીકે આધુનિક ચિત્રકલા અને લખવા બોલવામાં અંગ્રેજીનો ઉપયોગ એ સંસ્કૃતિના અભૌતિક પાસામાં આવતું પરિવર્તન ગણાય છે. સાંસ્કૃતિક પરિવર્તનમાં નવી અને જૂની સંસ્કૃતિના તત્વોનું મિશ્રણ થાય છે, જે મોટા ભાગે નવશોધ અને પ્રસરણ દ્વારા થતું હોય છે. જ્યારે એક સંસ્કૃતિના તત્વો બીજી સંસ્કૃતિ કે સામાજિક માળખામાં ઉમેરાતા તે સમાજ માટે નવી સંસ્કૃતિ બની જાય છે. ઉદાહરણ રૂપે ભારતે બંધારણમાં લોકશાહીનું ધ્યેય સ્વીકારતા રાજાશાહીને બદલે દેશમાં લોકશાહી સંસ્કૃતિ પ્રસરી અને મજબૂત બની છે. કલા, વિજ્ઞાન, તત્વજ્ઞાન વગેરે સંસ્કૃતિના તત્વોમાં આવતું પરિવર્તન એટલે સાંસ્કૃતિક પરિવર્તન. આમાં સામાજિક સંગઠનના સ્વરૂપ, નિયમોમાં થતા પરિવર્તનનો પણ સમાવેશ થાય છે. આ રીતે સાંસ્કૃતિક પરિવર્તન સામાજિક પરિવર્તન કરતાં વિશાળ ખ્યાલ છે, એટલે કે બધા જ સામાજિક પરિવર્તનો સાંસ્કૃતિક પરિવર્તનો કહી શકાય. દાખલા તરીકે મૂલ્યોમાં આવેલું પરિવર્તન.
મેકાઈવેર અને પેજ દ્વારા એની વ્યાખ્યા આપેલી છે કે સાંસ્કૃતિક પરિવર્તનમાં ધર્મ, સાહિત્ય, કળા વગેરેમાં થતા પરિવર્તનોનો સમાવેશ થાય છે. સામાજિક પરિવર્તન સાંસ્કૃતિક પરિવર્તનથી વધારે ગતિશીલ હોય છે, કારણ કે સામાજિક સંબંધોમાં જેટલી ઝડપે પરિવર્તન આવે છે તેટલી જ ઝડપથી કલા, વિજ્ઞાન, સાહિત્યિક પરપંચ, ધર્મ, તત્વજ્ઞાન વગેરેમાં આવતું નથી. દાખલા તરીકે માતા પિતા અને સંતાન વચ્ચેના સંબંધોમાં આવેલું પરિવર્તન. હવે જોઈએ કે સામાજિક અને સાંસ્કૃતિક પરિવર્તન પરસ્પર અસર પહોંચાડે છે, બંનેની સમાજ પર અસર પડે છે. દાખલા તરીકે જૂથ જીવન અને સંબંધોમાં પરિવર્તન આવે તો સંસ્કૃતિના તત્વો, મૂલ્યો, માન્યતાઓને અસર પહોંચાડે છે. એવી જ રીતે સાંસ્કૃતિક વાતાવરણ બદલાતા સમાજ જીવન બદલાય છે, આમ એકબીજા પર અસર કરે છે. દાખલા તરીકે સાંસ્કૃતિક પરિવર્તનથી ગ્રામીણ જીવનમાં પરિવર્તન આવ્યું છે. કેટલીકવાર સામાજિક તંત્રને કોઈપણ ફેરફાર પહોંચાડ્યા વિના સાંસ્કૃતિક તંત્રમાં ફેરફાર થતા હોય છે. દાખલા તરીકે ભાષામાં ઉચ્ચારણ કે ધ્વનિ સંબંધિત પરિવર્તન, સંગીત શૈલીમાં થતા પરિવર્તન સંસ્કૃતિમાં આવતા પરિવર્તનો છે, પરંતુ તેની સમાજ પર કોઈ નોંધપાત્ર અસર થતી નથી. આમ સમાજશાસ્ત્રને એવા સાંસ્કૃતિક પરિવર્તનમાં રસ છે કે જે સામાજિક સંગઠનોમાંથી નિપજતા હોય અને સામાજિક સંગઠનને અસર કરતા હોય. સામાજિક પરિવર્તન અને સાંસ્કૃતિક પરિવર્તન વચ્ચે પાતળી ભેદરેખા હોવાથી તે કયું પરિવર્તન છે તે નક્કી કરવું મુશ્કેલ હોય છે. હવે એના લક્ષણો જોઈએ. એમાં પહેલો છે કે સંસ્કૃતિના કોઈપણ ભાગનું આવતું પરિવર્તન. તો સંસ્કૃતિમાં કોઈપણ તત્વો કે ભાગોમાં આવતું પરિવર્તન એ સાંસ્કૃતિક પરિવર્તન તરીકે ઓળખાવી શકાય છે. દાખલા તરીકે હેન્ડલૂમને બદલે પાવરલૂમનો ઉપયોગ, નવરાત્રિનું બદલાયેલું સ્વરૂપ. બીજું જોઈએ કે સમાજની સાધનાત્મક વ્યવસ્થામાં થતું પરિવર્તન. તો સમાજ પોતાનું જરૂરિયાતો સંતોષવા માટેના સાધનો વિકસાવે છે, જેમાં યંત્રો, વાહનો, મકાનો, પુસ્તકો, વાસણો, ફર્નિચર વગેરે મુખ્ય સગવડના સાધનોમાં આવતું પરિવર્તન એટલે સાંસ્કૃતિક પરિવર્તન. દાખલા તરીકે બેસવા માટે સોફા સેટ, જમવા માટે ડાઇનિંગ ટેબલનો ઉપયોગ વગેરે. ત્રીજો છે કે સમાજની ધોરણાત્મક વ્યવસ્થામાં થતું પરિવર્તન, એટલે કે સામાજિક સંબંધોની વ્યવસ્થા ટકાવવા સમાજ ધોરણોની વ્યવસ્થા રચે છે, જે સંસ્કૃતિનો ભાગ છે. તેથી જ ધોરણાત્મક વ્યવસ્થામાં થતા પરિવર્તનને સાંસ્કૃતિક પરિવર્તન કહેવામાં આવે છે. દાખલા તરીકે લગ્ન અંગેના કાયદામાં બદલાવ, સ્ત્રીઓને અધિકાર આપતા કાયદાઓ, રાજાશાહીમાંથી લોકશાહી શાસન વ્યવસ્થા. જોઈએ બીજો કે સાંસ્કૃતિકરણની પ્રક્રિયાના પાસા ટૂંકમાં જણાવો. તો મિત્રો એની પહેલાં વ્યાખ્યા આપેલી છે અને નીચે એનો સંપૂર્ણ જવાબ આપેલો છે. તો મિત્રો આનો સંપૂર્ણ જવાબ આપેલો છે, તમારે વિડીયો સ્ટોપ કરીને ટોપિક વાઇઝ લખતા રહેવાનું છે, કારણ કે જો આપણે સંપૂર્ણ પ્રશ્નના જવાબો વાંચવા જઈશું તો વિડીયો ખૂબ લોંગ બની જશે. માટે તમે જોઈ શકો છો ટોપિક વાઇઝ સંપૂર્ણ મુદ્દાઓ સમજાવેલા જ છે, જે તમારે લખતા રહેવાનું છે.
તો મિત્રો, વિડીયોમાં જેવી રીતે પ્રશ્નોના જવાબ છૂટાછવાયા ટોપિક પાડીને દર્શાવેલા છે, એવી જ રીતે તમારે પરીક્ષાની અંદર અને હમણાં તમે જે નોટબુકની અંદર લખતા હોય એમાં પણ આવી જ રીતે ટોપિક પાડીને લખવાનું છે, જેથી કરીને તમારા પ્રશ્નોનો જવાબ સરસ લાગે અને તમારો એક પણ માર્ક્સ કટ થઈ શકે નહીં. જોઈ શકો છો, સંપૂર્ણ મુદ્દા વાઇઝ સમજાવેલું છે. તમારે ખાલી વિડીયો જોઈને બેઠે બેઠે ઉતારવાનું નથી, પણ સંપૂર્ણ ટોપિકનો જવાબ વાંચવાનો છે, એને સમજવાનો છે, પછી જ તમારા નોટબુકની અંદર તમારે લખવાનો છે. ત્રીજો પ્રશ્ન જોઈએ કે પશ્ચિમીકરણના પાસા ટૂંકમાં વર્ણવો, તેનો પણ સંપૂર્ણ જવાબ ટોપિક વાઇઝ આપેલો છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો, આ સિવાય ધોરણ 12ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે. ત્યાં જઈને મિત્રો તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો સ્વાધ્યાયના. અને મિત્રો, ધોરણ 12ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોઈન થવાનું ભૂલતા નહીં. તે વોટ્સઅપ ગ્રુપની અંદર આવનારી બોર્ડની પરીક્ષા અને દ્વિતીય પરીક્ષાને લગતા ખૂબ જ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો અને આઈએમપી પ્રશ્નો બધું જ તમને ત્યાં સૌપ્રથમ જોવા મળી જશે. એ વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો મિત્રો તમે ભૂલ્યા વગર અચૂકથી જોઈન થઈ જજો. ચોથો છે કે વૈશ્વિકરણના લક્ષણો જણાવો. તો વૈશ્વિકીકરણની લાક્ષણિકતાઓ આપેલી છે કે વૈશ્વિકરણની પ્રક્રિયા એ જટિલ પ્રક્રિયા છે. આ પ્રક્રિયા અંતર્ગત આધુનિકરણ, ઔદ્યોગિકરણ, મૂડીવાદનો સમાવેશ થાય છે. સંચાર ક્રાંતિ એ તેના પ્રસરણમાં સહાય કરી છે. વૈશ્વિકીકરણ નીચે મુજબની લાક્ષણિકતાઓ દ્વારા વધારે સ્પષ્ટ સમજી શકાય છે. પહેલો છે જટિલ પ્રક્રિયા છે, એના વિશે માહિતી આપેલી છે, ટોપિક આપેલા છે. નેક્સ્ટ આગળ વધીશું, બીજો કે બહુવિધ પાસા ધરાવતી પ્રક્રિયા છે, એના વિશે પણ જોઈ શકો છો. ત્રીજો છે કે નવશોધ અને પ્રસરણ સૂચવતી પ્રક્રિયા છે, એની પણ સંપૂર્ણ સમજૂતી આપેલી છે. આગળ વધીશું, ચોથો કે નાગરિક અધિકારો અને માનવતાની ચેતના જગાવતી પ્રક્રિયા છે, એ પણ તમે જોઈ શકો છો. સંપૂર્ણ ટોપિક વાઇઝ તમને સમજાવેલું છે, મુદ્દા વાઇઝ. પાંચમો છે કે વૈશ્વિક સંસ્કૃતિ, એ પણ તમે જોઈ શકો છો. છઠ્ઠો છે કે સંસ્કૃતિનું સમન્વયીકરણ. નેક્સ્ટ આગળ વધીશું વિડીયોમાં. સાતમો છે કે વિનિમયનું સાધન ચલણ. આગળ જોઈશું તો બજારોનું પ્રભુત્વ. નવમો જોઈશું તો છે કે નવા સામાજિક આંદોલનો, એની પણ સંપૂર્ણ સમજૂતી આપેલી છે. હવે જોઈએ બીજો કે નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખવાના છે. એમાં પહેલો છે કે સાંસ્કૃતિકરણની વ્યાખ્યા સમજાવો. તો મેકાઈવર અને પેજ દ્વારા જે વ્યાખ્યા આપેલી છે એ જોઈએ. તો સાંસ્કૃતિક પરિવર્તનમાં ધર્મ, સાહિત્ય, કળા વગેરેમાં થતા પરિવર્તનનો સમાવેશ થાય છે. સામાજિક પરિવર્તન સાંસ્કૃતિક પરિવર્તનથી વધારે ગતિશીલ હોય છે, કારણ કે સામાજિક સંબંધોમાં જેટલી ઝડપે પરિવર્તન આવે છે તેટલી ઝડપથી કલા, વિજ્ઞાન, સાહિત્ય, પ્રપંચ, ધર્મ, તત્વજ્ઞાન વગેરેમાં આવતું નથી. દાખલા તરીકે માતા પિતા અને સંતાન વચ્ચેના સંબંધોમાં આવતું પરિવર્તન, એ પણ તમે જોઈ શકો છો. ટોપિક વાઇઝ સંપૂર્ણ સમજૂતી આપેલી છે.
સંપૂર્ણ મુદ્દા સમજાવેલા છે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ આવે છે બીજો કે પશ્ચિમીકરણનો અર્થ સમજાવવાનો છે. જોઈએ કે પશ્ચિમીકરણની પ્રક્રિયા યુરોપિયન પ્રજાના સંપર્કથી શરૂ થઈ હતી. જોકે બ્રિટિશરોએ 150 વર્ષ શાસન કર્યું હોવાથી તેમની અસર વધુ થઈ છે. પશ્ચિમીકરણ પરિવર્તન માટેની મહત્ત્વની સામાજિક સાંસ્કૃતિક પ્રક્રિયા છે. પશ્ચિમીકરણના અનેક અર્થ કરવામાં આવે છે. તેમાં ત્રણ બાબતોનો સમાવેશ કરવામાં આવે છે. એમાં પહેલો છે યંત્ર, વિદ્યા અને વિજ્ઞાન. નેક્સ્ટ બીજો છે સંસ્થાઓ, વિચારસરણી અને મૂલ્યો. ત્રીજો છે ચીજવસ્તુઓ, ભાષાઓ વગેરે. અને એની મિત્રો બીજી પણ ટોપિક વાઇઝ સમજૂતી આપેલી છે, એ તમે જોઈ શકો છો વિડીયોમાં. નેક્સ્ટ ત્રીજો છે કે વૈશ્વિકીકરણની વ્યાખ્યા સમજાવો. તો એની પણ મિત્રો અલગ અલગ સમાજશાસ્ત્રીઓ દ્વારા જે વ્યાખ્યા આપેલી છે એ તમે જોઈ શકો છો. નેક્સ્ટ આગળ વધીશું. ચોથો છે કે ઉદારીકરણના લાભ જણાવો. તેમાં જોઈએ કે વિદેશી રોકાણ વધ્યું, બહુરાષ્ટ્રીય કંપનીઓએ ભારતની કંપની સાથે ભાગીદારી કરી, અદ્યતન ટેકનોલોજીનો લાભ મળ્યો અને ઉત્પાદન વધ્યું, ગ્રાહકોને વાજબી કિંમતે શ્રેષ્ઠ વસ્તુઓ મળતી થઈ. ખાનગીકરણ અને મુક્ત સ્પર્ધાને લીધે ઉત્પાદકો વ્યાજબી કિંમતે સારી ગુણવત્તાવાળી વસ્તુઓનું વેચાણ કરવા લાગ્યા. દરેક ક્ષેત્રે સ્પર્ધા થઈ. પરિણામે વૈશ્વિક સ્પર્ધામાં ટકવા મેનેજમેન્ટ ટેકનિક અને શ્રમિકોના કૌશલ્ય માટે તાલીમ અને શિક્ષણનું મહત્ત્વ વધ્યું. ધિરાણ પરના વ્યાજનો દર ઘટવાથી ઉત્પાદન ખર્ચમાં ઘટાડો થયો. ઉદારીકરણને લીધે ટીવી ચેનલ, મોબાઈલ, ઇન્ટરનેટ કંપનીઓ અને ઓનલાઈન શોપિંગને પ્રોત્સાહન મળ્યું. ઉદારીકરણને ઉપભોક્તાવાદને પ્રોત્સાહિત કર્યો. બજારો નિર્ણાયક બની ગયા છે. ઉદારીકરણથી લોકોની જીવનશૈલીમાં અને વપરાશની વસ્તુઓમાં ખૂબ મોટો બદલાવ આવ્યો છે. ઉદારીકરણને લીધે સામાજિક સાંસ્કૃતિક આદાન પ્રદાનમાં ગતિ આવી છે. ત્રીજો જોઈએ, ટૂંકમાં જવાબ આપવાના છે. એમાં પહેલો કે સામાજિક સાંસ્કૃતિક પ્રક્રિયાઓ કઈ બાબત જોવા સમજવામાં ઉપયોગી છે, તેનો જવાબ જોઈએ તો પરિવર્તન એક પ્રક્રિયા છે. પરિવર્તન એટલે ફેરફાર, જે હોય તેનાથી કંઈક જુદું થવું એટલે પરિવર્તન. જ્યારે નોંધપાત્ર ફેરફાર દેખાય ત્યારે પરિવર્તન આવ્યું હોવાનું ગણાય છે. પરિવર્તન કુદરતનો નિયમ છે. કુદરતની જેમ સમાજમાં સતત પરિવર્તન જોવા મળે છે. સાતત્ય અને પરિવર્તન એ દરેક સમાજનું લક્ષણ છે. સામાજિક સાંસ્કૃતિક પરિવર્તન એ અવિરત ચાલતી ઘટના છે ને પરિવર્તનની સામાજિક સાંસ્કૃતિક પ્રક્રિયાઓ જોવામાં સમાજશાસ્ત્રને રસ છે, કારણ કે સામાજિક સાંસ્કૃતિક પ્રક્રિયાઓ સમાજ વ્યવસ્થામાં મહત્વપૂર્ણ પરિણામો નિપજાવે છે. એટલું જ નહીં, તે સમાજ જીવનની મહત્વની બાબત છે. બીજો છે કે સામાજિક પરિવર્તન એટલે શું, તો એની પણ મિત્રો જોઈ શકો છો સંપૂર્ણ જવાબ લખેલો છે અને એની મિત્રો વ્યાખ્યા પણ આપેલી છે, ઉદાહરણ પણ આપેલું છે એક. ત્રીજો જોઈએ કે સંસ્કૃતિમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો સંસ્કૃતિમાં સમાવિષ્ટ તમામ બાબતો જેવી કે કલા, વિજ્ઞાન, યંત્ર વિજ્ઞાન, તત્વજ્ઞાન, ભાષા, સાહિત્ય વગેરે તેમજ સામાજિક સંગઠન તંત્રના સ્વરૂપો, રચના અને કાર્યોમાં આવતા પરિવર્તનનો સમાવેશ થાય છે. નેક્સ્ટ આગળ વધીશું ચોથો કે પ્રભાવી જ્ઞાતિના માપદંડો કયા છે? તો એ માપદંડો પણ દર્શાવેલા છે ટોપિક વાઇઝ. નેક્સ્ટ આગળ વધીશું. પાંચમો છે કે ઉદારીકરણ એટલે શું? તો ઉદારીકરણની નીતિ એટલે ખાનગીકરણની નીતિ. સરકાર દ્વારા ઉદ્યોગોના ક્ષેત્રે વધુમાં વધુ પરવાના, મૂડીરોકાણ અને નફાની પ્રાપ્તિ માટે ખાનગી ક્ષેત્ર માટે અનુકૂળતા કરી આપવાનો સમાવેશ તેમાં થાય છે. ટૂંકમાં સરકારની ઉદ્યોગની સ્થાપના અને વિકાસ અંગેની હસ્તક્ષેપ વગરની નીતિ એટલે ઉદારીકરણ. ઉદારીકરણ એ વૈશ્વિકીકરણની પ્રક્રિયાની પૂર્વ શરત રૂપે છે અને ઉદારીકરણ માટે ખાનગીકરણ અનિવાર્ય પ્રક્રિયા છે. ઉદારીકરણ એટલે વૈશ્વિકીકરણના ભાગરૂપે વૈશ્વિક બજાર દેશની અર્થવ્યવસ્થા માટે લાભકારી બને તેને અનુરૂપ વેપાર ઉદ્યોગોને નિયમન કરતા નિયમો અને આર્થિક નિયંત્રણને ઉદાર બનાવવા. દાખલા તરીકે વિવિધ ક્ષેત્રમાં સીધા વિદેશી રોકાણને પરવાનગી આપવી. હવે જોઈએ ચોથો, તો આપણે એક વાક્યની અંદર પ્રશ્નના જવાબ આપવાના છે. એમાં પહેલો કે સાંસ્કૃતિક પરિવર્તનના મુખ્ય સ્ત્રોત કયા છે? તો ધર્મ, સાહિત્ય, કલા વગેરે સાંસ્કૃતિક પરિવર્તનના મુખ્ય સ્ત્રોત છે. બીજો, ભૌતિક સંસ્કૃતિમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો ભૌતિક સંસ્કૃતિમાં ફર્નિચર, યંત્રો, મકાનો વગેરે બાબતોનો સમાવેશ થાય છે. ત્રીજો જોઈએ કે અભૌતિક સંસ્કૃતિમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો અભૌતિક સંસ્કૃતિમાં ચિત્રકલા, નૃત્યકલા, જ્ઞાન, ભાષા વગેરે બાબતોનો સમાવેશ થાય છે. આગળ વધીશું ચોથો કે સંસ્કૃતિકરણનો ખ્યાલ કોને આપ્યો? તો સંસ્કૃતિકરણનો ખ્યાલ ડૉક્ટર એમ એમ શ્રીનિવાસે આપ્યો. પાંચમો છે કે પશ્ચિમીકરણ પ્રક્રિયાનો પ્રારંભ ક્યારથી થયો? તો પશ્ચિમીકરણ પ્રક્રિયાનો પ્રારંભ યુરોપિયન પ્રજાના સંપર્કથી થયો. છઠ્ઠો છે કે વૈશ્વિકરણને જટિલ પ્રક્રિયા કેમ કહેવાય છે? તો વૈશ્વિકીકરણ જટિલ પ્રક્રિયા કહેવાય છે કારણ કે વૈશ્વિકીકરણ સાથે ઉદારીકરણ અને ખાનગીકરણ ગાઢ રીતે સંકળાયેલા છે અને પરસ્પર અસર કરે છે. વૈશ્વિકીકરણ કારણ અને પરિણામ બંને રીતે અસર કરે છે. સાતમો છે કે ઉદારીકરણની શરૂઆત ભારતમાં કઈ સાલથી થઈ? તો ભારતમાં ઉદારીકરણની શરૂઆત ઈસવીસન 1991થી થઈ હતી. આઠમો છે કે પશ્ચિમીકરણનો ખ્યાલ શ્રીનિવાસે કયા પુસ્તકમાં આપ્યો છે? તો પશ્ચિમીકરણનો ખ્યાલ શ્રીનિવાસે આધુનિક ભારતમાં સામાજિક પરિવર્તન નામના પુસ્તકમાં આપ્યો છે.
નેક્સ્ટ આગળ વધીશું પાંચમો કે નીચેના પ્રત્યેક પ્રશ્નમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ઉત્તર લખવાનો છે. એમાં પહેલો કે સામાજિક પરિવર્તન એટલે શું? તેમાં આવશે ઓપ્શન એ, રચનાતંત્રમાં ફેરફાર. જોઈએ બીજો કે સંસ્કૃતિના તત્વોમાં આવતું પરિવર્તન એટલે શું? તેમાં જોઈએ બી, સાંસ્કૃતિક પરિવર્તન. હવે જોઈએ ત્રીજો કે સંસ્કૃતિના મુખ્ય કેટલા પાસા હોય છે? તેમાં જોઈએ ઓપ્શન સી, 3 પાસા હોય છે. નેક્સ્ટ આગળ વધીશું ચોથો કે સંસ્કૃતિકરણ માટે શ્રીનિવાસે સૌપ્રથમ કયો શબ્દ પ્રયોજ્યો હતો? તેમાં આવશે ઓપ્શન સી, બ્રાહ્મણીકરણ. હવે જોઈએ પાંચમો કે સંસ્કૃતિકરણનો ખ્યાલ કઈ ગતિશીલતા માટે પ્રયોજાય છે? તેમાં આવશે ઓપ્શન એ, જૂથલક્ષી. નેક્સ્ટ આગળ વધીશું છઠ્ઠો કે પશ્ચિમની વિચારસરણીના કયા તત્વોનો ભારતમાં પ્રવેશ થયો? તો એમાં મિત્રો બિનસાંપ્રદાયિકતા પણ આવે, માનવતાવાદ પણ આવે અને સમાનતાવાદ પણ આવે, એટલે આપણે ઓપ્શન ડી જવાબ સાચો રહે, ઉપરયુક્ત તમામ. નેક્સ્ટ આગળ વધીશું સાતમો કે સંસ્કૃતિનું સમન્વયીકરણ કઈ પ્રક્રિયાથી થાય છે? તો ઓપ્શન આવશે ઓપ્શન એ, વૈશ્વિકીકરણ દ્વારા. આઠમો જોઈએ કે ઉદારીકરણમાં કઈ બાબતો પર ભાર મુકાય છે? તેમાં આવશે ઓપ્શન એ, ઉદ્યોગ વેપાર પર. હવે આગળ વધીશું નવમો કે વિવિધ દેશોની અર્થવ્યવસ્થા સમાજ અને સાંસ્કૃતિક ઉપર અસર કરતી કઈ પ્રક્રિયા છે? તેમાં આવશે ઓપ્શન સી, વૈશ્વિકીકરણ પ્રક્રિયા. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 12 વિષય સમાજશાસ્ત્રનું પ્રકરણ નંબર 5 જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.